હાય ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું આપનો પરમ મિત્ર vagheshgadhiya અને આજે અમે પહોંચી ચૂક્યા હતા મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના લુણવા મુકામે. મિત્રો, લુણવા મુકામે એક મહાવૃક્ષ આવેલું છે. મહાવૃક્ષ મતલબ મહાવૃક્ષ પુરસ્કાર વિજેતા લીમડાનું વૃક્ષ અહીંયા આવેલું છે. તો મિત્રો, આજે આપણે આ લીમડાની મુલાકાત કરશું, મહાવૃક્ષ જોઈશું અને તેનો ઘેરાવો જોઈશું. મિત્રો, આ લીમડાને મહાવૃક્ષનો પુરસ્કાર વર્ષ ઓગણીસો ને ત્રાણુંમાં આપવામાં આવ્યો હતો. મિત્રો, આ વૃક્ષ લુણવા ગામની પંચાયતમાં આવે છે. મિત્રો, આ વૃક્ષની વૃક્ષના થડની ઘેરાઈ જોઈએ તો પાંચ પોઈન્ટ ચુમ્મોતેર મીટર છે અને ઊંચાઈ જોઈએ તો ચોવીસ પોઈન્ટ પોત્રીસ મીટર છે અને ક્રાઉન ઘેરાવો જોઈએ તો એનો અઠ્ઠાવીસ પોઈન્ટ છવ્વીસ મીટર છે. મિત્રો, જીપીએસ એન નંબર છે એનો ત્રેવીસ છેતાલીસ છત્રીસ અને ઈ જીરો બોતેર પોઈન્ટ ઓગણત્રીસ અઢાર. મિત્રો, લુણવા ગામ પંચાયતમાં આ પુરસ્કાર વિજેતા લીમડો આવેલો છે. મિત્રો, બહુ જ વિશાળ અને બહુ જ જોરદાર આ લીમડાનું વૃક્ષ છે. અહીંયા લીમડાના બિલકુલ નીચે એક દરગાહ આવેલી છે. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો લીમડો અને એનું થડ કેટલું જોરદાર અને બહુ જ મોટું દેખાય છે. એનો ઘેરાવો બહુ જ વિશાળ છે. મિત્રો, અહીંયા થઈને નીકળ્યા હતા તો વિચાર્યું કે ચાલો આજે આની પણ મુલાકાત કરી લઈએ. તો મુલાકાત લીમડાની કરી લીધી અને જોરદાર અને બહુ જ મોટું વૃક્ષ છે આમ. મિત્રો, આવું વૃક્ષ અમે ક્યારેય ક્યાંય લીમડાનું વૃક્ષ જોયું નહોતું અને આટલું જોરદાર વૃક્ષ અહીંયા છે તો ખરેખર ગૌરવની બાબત કહેવાય કે લુણવા ગામમાં આટલું બહુ જ જોરદાર વૃક્ષ આવેલું છે, તો ગામ લોકોને તો ગૌરવ લેવું જોઈએ. તો મિત્રો, તમે પણ અહીંયા થઈને કોઈક વાર નીકળો તો આ વૃક્ષની અવશ્યથી અવશ્ય મુલાકાત કરશો. બહુ જ જોરદાર વૃક્ષ છે આ, બહુ જ મોટું વૃક્ષ છે. તમે સામે જોઈ રહ્યા છો એનો જે ઘેરાવો છે કેટલો જોરદાર અને સુંદર દેખાઈ રહ્યો છે. મિત્રો, આવા જ વિડીયો અમે તમને ફરીથી અમારી ચેનલમાં બતાવતા રહીશું. ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાની રજા આપશો. જય માતાજી, આવજો બધાએ.